સુરેન્દ્રનગરમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આપને જણાવી દઈએ કે સુરેન્દ્રનગરના ઉમિયા ટાઉનશીપ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું. લખતર તાલુકા હેલ્થ કચેરી હેઠળ આવતા ડાંકી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકે ફરજ બજાવતા રાજદીપ જોશીનું અવસાન થતા તેમની શ્રદ્ધાંજલિ સભા યોજાઈ હતી. સુરેન્દ્રનગર ખાતે સ્વર્ગીય રાજદીપ જોશીને શ્રદ્ધાંજલિ આપવા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વર્ગસ્થને હાર્દિક શ્રદ્ધાંજલિ સાથે સમાજમાં પ્રેરણારૂપી પાડવા સ્વર્ગીય રાજદીપ જોશીના મોટાભાઈ રાહુલ જોશીએ રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું. યોજાયેલા રક્તદાન શિબિરમાં સ્વર્ગસ્થના સ્વજનો તથા ઉમિયા ટાઉનશીપ મિત્ર મંડળના પ્રયાસથી અને સુરેન્દ્રનગર લાઈફ લાઇન બ્લડ બેંકની ટીમના સહયોગથી બાવન બોટલ રક્ત એકત્ર કરવામાં આવી હતી, જે સેવા કાર્યના હેતુસર સમાજમાં રાહ ચીંધનાર કાર્યને યુવકના પરિવારજનો તેમજ ઉમિયા ટાઉનશીપ મિત્ર મંડળ ગ્રુપે બિરદાવ્યું હતું. રક્તદાન એકત્ર કરાયું હતું બાવન જેટલી બોટલ. સુરેન્દ્રનગરમાં રક્તદાન શિબિરનું આયોજન જે છે તે કરવામાં આવ્યું હતું. ઉમિયા ટાઉનશીપ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.